નમસ્કાર મિત્રો, જૂનાગઢથી ફરી એક મોટા આંદોલનના એંધાણ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સરકારને શું ફીણ લાવશે? વિસ્તારથી વાત કરીએ તો આવનારી 10 નવેમ્બર લખી લો કે જૂનાગઢમાં મોટું આંદોલન થઈ શકે છે, કારણ કે પરેશ ગોસ્વામી અત્યારથી જાહેરાત કરી છે કે આવો ખેડૂતો સાથે મળીને લડત લડીએ અને પાક ધિરાણ 3 લાખ સુધી માફ થવો જોઈએ અને વીમો દરેકને મળવો જોઈએ, તે બાબતે તેમણે વાત કરી છે. 10 નવેમ્બરે આહવાન કર્યું છે, સવારે 9 કલાકે પહોંચવા માટે કહ્યું છે. અને અતિ મહત્વની બાબત એ છે કે છેલ્લા થોડા સમયથી એ પછી આમ આદમી પાર્ટી હોય તો પણ ભલે રાજકીય પક્ષોથી પોતે દૂરી બનાવીને બેઠા છે. એક રીતે ખેડૂતો માટે બોલી રહ્યા છે, કામ કરી રહ્યા છે, પરંતુ રાજકીય પાર્ટીથી દૂર રહીને, કારણ કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા. હજુ થોડા દિવસો પહેલા અમારા સંવાદદાતા પૂર્વિન સુથાર સાથેની વાતચીતમાં સાંભળો તેમણે શું કહ્યું હતું.
આ ભાજપ સરકારે જે સર્વેના નાટકો ચાલુ કર્યા છે, આ સર્વેના નાટકો છે એનાથી કશું જ ખેડૂતનું વળે એમ નથી. અમે તો ઘણા દિવસથી છેલ્લે એવું કહી રહ્યા છે કે જે ગુજરાતના ખેડૂતોએ 2 હેક્ટરની મર્યાદામાં જે પાક ધિરાણ ઉઠાવેલું હોય છે, જે 3 લાખ રૂપિયાનું પાક ધિરાણ હોય, એ 3 લાખ રૂપિયાનું પાક ધિરાણ આ સરકારે માફ કરવું જોઈએ. ત્યારે એની સામે એ માંગ હતી અને આ બંને પાર્ટીના આગેવાનો છે ગઈકાલે ગુજરાતની અંદર હતા, ત્યારે મને બંને પાસેથી આશા હતી. પહેલી આશા તો સત્તા પક્ષ પાસેથી હોય કે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં અને રાજ્યમાં સત્તામાં છે તો એ કશું આપશે. જોકે ઘણા ટાઈમથી આ જે ભારતીય જનતા પાર્ટી છે એ ખેડૂત વિરોધી પ્રવૃત્તિ કરી રહી છે, ખેડૂતોને મારવાનું કામ કરી રહી છે. ગઈકાલે પણ ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ આ નુકસાની બાબતે કોઈ જાહેરાત નથી કરી કે અમે આટલા રૂપિયા આપીએ છીએ અથવા તો પાક ધિરાણ માફ કરીએ છીએ. ત્યારે આમ આદમી પાર્ટીના જે બંને નેતા હતા, બંને નેતામાંથી એક તો ચાલુ સીએમ છે, પંજાબના ચાલુ સીએમ છે ભગવત માનજી. ભગવત માનજી પાસે એક મોકો હતો કે પંજાબની જે તિજોરીમાંથી એ ધારે તો બીજા રાજ્યને મદદ કરી શકે. એ મદદના ભાગરૂપે 500, 1000, 1500 કે 2000 કરોડ રૂપિયાની ગઈકાલે સુરેન્દ્રનગરથી જાહેરાત કરવાની જરૂર હતી કે ભાઈ અત્યારે જે પ્રકારે કરોડો રૂપિયાનું નુકસાન છે, હું માનું ત્યાં સુધી 13,000 કરોડ રૂપિયાનું નુકસાન ગુજરાતના ખેડૂતોને ગયું છે, જેમાં મગફળી હોય, કપાસ, સોયાબીન, તુવેર, એરંડા, શાકભાજી, ડાંગર, કેળા વગેરે અલગ અલગ પ્રકારના જે પાકોનું વાવેતર હતું, આ તમામ પાકોમાં 13,000 કરોડ તો કદાચ પંજાબ ના આપી શકે, કેમ કે એ તો બધું ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તામાં છે એટલે એની જવાબદારી છે. પણ આપણે કહેવાય છે ને કે કોઈ આફત આવી હોય તો થોડું ઘણું પણ એને મદદરૂપ થવું જોઈએ. તો પંજાબની સરકારે પણ એમ કહેવાની જરૂર હતી કે 1500 કે 2000 કરોડ રૂપિયા છે એ અમે ગુજરાતના ખેડૂતોને ક્યાંક રાહત મળે એ માટે થઈને ફાળવીએ છીએ. અને જો આ રીતે 2000 કરોડ ફાળવ્યા હોત ને પંજાબના સીએમએ, તો ભાજપને નીચા જોવા જેવું થાત.
ભાજપને નીચા જોવા જેવું થાત તો ભાજપ વાળાએ પછી જે મોટી રકમ છે એ ફાળવવા માટે મજબૂર થવું પડે. પણ આવું નથી થયું, એ વાતનું મને દુઃખ છે. કેમ કે આપણી અપેક્ષા તો ભાજપ પાસેથી જ છે, કેમ કે રાજ્યની અંદર આપણે ભાજપને ખૂબ મત આપીને સત્તામાં બેસાડેલા છે. પણ હવે એ કામ ન કરે.
બિલકુલ પરેશભાઈ, અને ગુજરાત તો એક સમૃદ્ધ કક્ષાનું કહેવાય છે અને જો બીજા રાજ્ય આ રીતની મદદ કરે તો એક શરમજનક બાબત કહેવાય.
હા, એટલે ભાજપ માટે શરમજનક બાબત થાત ને કે ભાઈ તમે સત્તામાં છે, બીજું રાજ્ય તમારા ખેડૂતને મદદ કરી જાય અને તમે કાંઈ ન કરી શકો તો એના માટે શરમજનક બાબત થાત પૂર્વિનભાઈ. એટલે પછી જો 1500-2000 કરોડ રૂપિયા પણ ભગવત માને ફાળવ્યા હોત ને તો ભાજપને નીચા જોવા જેવું થાત અને ભાજપે પછી આ મોટી રકમ ફાળવવી પડે. અને અત્યારે જે આ સર્વેના નાટક ચાલે છે ને, આ તમામ નાટક છે એ બંધ થઈ જાય. અને જે અમારી માંગ છે કે ભાઈ ખેડૂતોનું તમામ દેવું માફ થાય એ માટે સરકાર મજબૂર થાય. જોકે અરવિંદ કેજરીવાલે અને જે ભગવત માને કાલે વાત કરી છે એ એક વાતમાં હું એ પણ સહમત નથી, કેમ કે ગુજરાતની જે ખેડૂતોની સ્થિતિ છે એના કરતા વિશેષ હું સમજુ છું. એની જે વાત કરી કે એક હેક્ટરે જે 20,000 રૂપિયા સુધી અથવા તો જે 50,000 રૂપિયા જે ખેડૂતોને પંજાબમાં ચૂકવ્યા છે એવી રીતે અહીંયા ગુજરાતમાં ચૂકવવા જોઈએ. ગુજરાતના ખેડૂતોને 50,000 રૂપિયા ચૂકવે તો ગુજરાતના ખેડૂત સાથે ન્યાય નથી થવાનો, એ વાત પણ એની ખોટી છે. એને ખબર નથી કે રાજ્યની અંદર નુકસાની છે એ આ પહેલી વખત નથી, ભૂતકાળમાં પણ અનેક પ્રકારની નુકસાની છે. ચાલુ વર્ષે ઓગસ્ટમાં નુકસાની છે, સપ્ટેમ્બરમાં નુકસાની છે, ત્યાર પછી આ ઓક્ટોબરમાં 2 થી 3 રાઉન્ડમાં નુકસાની છે. ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં 7 તારીખ આસપાસ પણ નુકસાની થઈ હતી. 25 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબરમાં પણ નુકસાની થઈ છે. એટલે અનેક વખત નુકસાની થઈ છે. અત્યારે તમે જે સર્વે કરી રહ્યા છો એ સર્વેમાં તો 25 તારીખથી જે નુકસાની થઈ છે એને જ તમે લાભ આપવાની વાત કરી રહ્યા છો. ઓગસ્ટમાં નુકસાની થઈ એનું શું, સપ્ટેમ્બરમાં નુકસાની થઈ એનું શું, ઓક્ટોબરમાં 7 તારીખ આસપાસ નુકસાની થઈ એનું શું? એને તો કશું તમે આપવાની વાત નથી કરી રહ્યા. તો જો તમે આ સર્વે કરશો તો માત્ર 25 તારીખ પછી જે નુકસાન થયું છે એટલા જ ખેડૂતોને લાભ મળી શકે એમ છે. એટલે ભાજપ તો ક્યાંય ને ક્યાંય આ સહાય આપવાથી ભાગી રહી છે. પણ અહીંયા જરૂર હતી ભગવત માને જાહેરાત કરવાની. જો ખાલી 1500-2000 કરોડ રૂપિયાની જાહેરાત કરી દીધી હોત તો ગુજરાતની સરકાર મજબૂર થાત. અને આજે 50,000 રૂપિયાની જે માળા જપે છે ને બધા, 50,000 રૂપિયાનું નુકસાન નથી, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે. એટલે હું માનું છું ત્યાં સુધી 2 હેક્ટરની મર્યાદાની અંદર જે ખેડૂતોએ 3 લાખ રૂપિયા સુધીનું જે 0% પાક વ્યાજે પાક ધિરાણ મળે છે એ તમામ પાક ધિરાણ છે એ ખેડૂત માફ થવું જોઈએ. એટલે અરવિંદ કેજરીવાલજીએ જે 50,000 રૂપિયાની વાત કરી એ વાતમાં હું સહમત નથી. 3 લાખ રૂપિયાથી ઓછું કાંઈ નહીં. જો 3 લાખ રૂપિયાનું પાક ધિરાણ માફ કરવામાં આવે તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે. આ ગઈકાલથી મારો સતત મુદ્દો છે અને આની અંદર દોષિત ત્રણે ત્રણ પાર્ટી છે, ભાજપ, કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી.
હું તમને એમ કહું કે કોંગ્રેસની પણ ઘણા બધા રાજ્યોની અંદર સરકારો ચાલે છે, તો એની પણ જવાબદારી છે કે જ્યાં એની સરકાર ચાલતી હોય ત્યાંથી એના રાજ્યમાંથી એને ગુજરાતના ખેડૂતોને સહાય કરવી જોઈએ. નથી કોંગ્રેસે જાહેરાત કરી, નથી આમ આદમી પાર્ટીએ કરી, અને સૌથી વધારે મોટી જવાબદારી છે ભાજપની. તો ભાજપ તો સાવ પાણીમાં બેસી ગયેલી છે અત્યારે. ભાજપ તો સતત આ છેલ્લા 10 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે આ ગુજરાતના ખેડૂતોથી ભાજપને પાપે પાયમાલ થયા છે, ભાજપને પાપે એ કરજવાન થયા છે. એટલે આ ત્રણે ત્રણ પાર્ટી છે ને એ માત્ર ને માત્ર ક્યાંય ને ક્યાંય પોતાની સીટો લઈ આવવા માટે કે મતનું રાજકારણ રમતી હોય ને એવું મને લાગ્યું. એટલે આપણે કાલથી આ બધાને ખુલ્લા પાડવાનું કામ કર્યું છે.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. જો ખેડૂતો તેની પાસે આવે છે, ખરા અર્થમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થાય છે, તો પછી જૂનાગઢમાં એક મોટું આંદોલન થઈ શકે છે. આ જૂનાગઢમાં આમ પણ આમ આદમી પાર્ટી પણ મજબૂત છે, કોંગ્રેસ પણ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત છે. જોઈએ હવે આવનાર દિવસોમાં આ આંદોલન કઈ તરફ જાય છે, મોટી માત્રામાં લોકો ભેગા થાય છે કે નહીં, અને ત્યારબાદ પરેશ ગોસ્વામી શું કરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ખાસ કરી પાક ધિરાણ બાબતે આપનો અભિપ્રાય લખજો. ધન્યવાદ.